જય દ્વારકાધીશ, જય શનિદેવ. સૌ દર્શકો મિત્રોને dwarka todayની ટીમ આજરોજ આવી પહોંચી છે શનિદેવ એટલે કે કર્મના દેવતા કહેવાતા એવા શનિદેવ ભગવાનના જન્મસ્થાન એટલે કે દ્વારકા જિલ્લાનું ભાણવડ તાલુકાનું હાથલા ગામ. આજે શનિ જયંતિના પવિત્ર ઉત્સવ પર dwarka todayની ટીમ ખાસ શનિદેવના દર્શન સૌ વ્યુઅર્સ માટે લઈને આવી છે. ખાસ આપણી સાથે અત્યારે શનિદેવ ભગવાનના ભક્ત અને હાથલા ગામના મૂળ વતની એવા શ્રદ્ધાળુઓ છે, કૃષ્ણાબેન છે. આપણે એમની પાસે જ જાણશું. કૃષ્ણાબેન, કેટલા વર્ષથી તમે અહીંયા, હાલ તમે હાથલાના છો પણ હાલ પોરબંદર રહ્યો છો, કેટલા વર્ષથી આવો છો?
હા, હું અહીંયા હાથલાના ગામના દીકરાની વહુ છું અને અમે અહીંયા આજે 8 વર્ષથી અમે અહીંયા છાશ વિતરણનું ચાલુ કર્યું છે. અને આજે કેવું એમ કે શનિદેવોનું કે અમે કાલે આવવા માટે 2 દિવસ ત્યાં ટ્રાય કરતા હતા કે અમે બે બહેનો છીએ, આ વાતાવરણ અને તડકાને કારણે કોઈ અમને એમ કે બહેનો આવવા તૈયાર નહોતા. એક તો અમે બે બહેનો કેવી રીતના કરશું, પણ શનિદેવનું એવું એમ કે અમારી ઉપર કૃપા થઈ ગઈ કે આજે અમારે બે બહેનોને કાંઈ નથી કરવું પડ્યું. અને જે બધા હતા સેવાભાવી ભક્તો એને સવારના 8 વાગ્યાથી અત્યારે 4 વાગ્યા સુધી છાશ વિતરણ કર્યું ને હવે છેલ્લે ઠંડા પાણીનું વિતરણ ચાલુ કરીએ છીએ. તો એવું આ શનિદેવનું ગામ છે, જન્મભૂમિ છે અને એવું સરસ આ શનિદેવનું ધામ છે અને જન્મભૂમિ જેને કહેવાય છે. અને અમારો તો મૂળ આ ગામ કહેવાય છે કે ગામના દીકરાની વહુ છું. અહોભાગ્ય છે અમારા કે અમે આ શનિદેવના ધામમાં અમે આવી સેવા કરીએ છીએ અને અમે ગાયત્રી પરિવારમાંથી વિલેપ કરીએ છીએ અને ગાયત્રી પરિવારમાંથી 8 વર્ષથી અમે આ સેવા કરીએ છીએ છાશ વિતરણની. તો બોલો ઓમ શનિશ્વરાય નમઃ. ગાયત્રી માતાજીની જય. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. શનિદેવની જય, શનિ મહારાજની જય.
તો દર્શકો, જેમ તમે જોયું કે શ્રદ્ધાળુએ જેમ કીધું કે શનિદેવનું અનેક પરોપકારી ચમત્કાર આ ભૂમિ ઉપર જોવા મળે છે. આજનો જ એક ઉદાહરણ એમને આપ્યું કે કોઈ આવવાની વ્યવસ્થા નથી એમની પાસે પોરબંદરથી, અને શનિદેવને બોલાવા હતા અને બધી વ્યવસ્થા આપોઆપ ગોઠવાઈ ગઈ, છાશ વિતરણની વ્યવસ્થા ગોઠવાઈ ગઈ. આ છે શનિદેવનો પ્રકોપ. આપણી સાથે શનિદેવ હાથલા મંદિરના પૂજારી આપણી પાસે છે, મહંત છે આપણી સાથે. બાપુ, ભગવાનની સેવા તમે કરતા હો છો, કેવો અનુભવ હોય છે ને કેવા એવા ચમત્કાર તમે જોયા છે જે શ્રદ્ધાળુઓ ઉપર ભગવાને કર્યા છે?
બહુ બહુ બધા ચમત્કાર જોયા છે. અહીંયા એવા એવા માણસો છે કે આજે તો શનિ જયંતિ, આજે તો દાદાનો જન્મદિવસ છે, એટલે આજની તો વાત તમે રહેવા દ્યો, પણ 200 કિલોમીટર કાપી અને દર શનિવારના જે લોકો દર્શન કરવા આવતા હોય એને કંઈક પણ દાદા ઉપર ઓલું હોય ને દાદાએ કંઈક પણ ચમત્કાર આપ્યો હોય ત્યારે જ આવે ને. અહીંયા એવા બધા ઘણા માણસો હોય કે જે દર શનિવારે રાજકોટથી 200 કિલોમીટર કાપી અને દર શનિવારે દર્શન કરીને પછી પોતાનો ધંધો ચાલુ કરે. આજ રોજ મને અંદાજ પ્રમાણે 2 લાખ ઉપર પબ્લિક થઈ જશે. એનું કારણ છે કે અમારે શું છે કે દર્શન કરીને લોકો નીકળી જાય. અને આજ રાત્રે 12 વાગ્યેથી તો બહુ જોરદાર. અત્યારે થોડુંક એવું છે કે થોડુંક હળવું પડ્યું, તોય પબ્લિક તો છે જ, પણ આજે તો બહુ પબ્લિક એવું એમ.
તો દર્શકો, જોયું કે આજે શનિ જયંતિના પવિત્ર દિવસે રાતે 12 વાગ્યાથી લોકો લાઈન લગાડીને ઊભા હતા કે સવારે ભગવાનની આરતીના દર્શન થાય, ભગવાનના દર્શન થાય અને લાખોની સંખ્યામાં આજરોજ શનિ ભક્તો ભગવાનના આશીર્વાદ લેવા માટે, એમની જે કષ્ટ છે એનું નિરાકરણ માટે ભગવાનના આશીર્વાદ લેવા માટે આવે છે, પગે લાગવા માટે આવે છે. આજે દ્વારકા ટુડેની ખાસ મુલાકાત દ્વારકાના જ અમારા દ્વારકા ટુડેના ભાણવડ તાલુકાના પ્રતિનિધિ આપણી સાથે છે. એમની પાસે આપણે ખાસ જાણશું, અહીંના જ વતની છે. સુમિતભાઈ, તમે અહીંના જ વતની છો, હરરોજ રેગ્યુલરલી દર્શન માટે આવતા હોવ છો, શું એવા અનુભવો તમને થયા આજે આ ભૂમિ ઉપર?
હું તો ઘણીવાર અહીંયા દર્શન કરવા માટે વારંવાર આપણે સ્ટોરી કરવા માટે આવે. આજે પણ સવારે સ્ટોરી કરી હતી. અહીંયા છાશનું ને બધું બહુ બહુ લોકો અહીંયા હતા. સવારે આઈસ્ક્રીમ પણ દેવાતી હતી પ્રસાદીમાં, છાશ, પછી પાણી, પછી નાસ્તો અને જમવાનું ને આ લોકોનું બહુ ગુંદી ગાંઠિયા ને બધું બહુ પણ દેવાતું હતું બધું. ને લોકોની એટલી ભીડ હતી ને અહીંયા, એટલે બહુ ભીડ હતી અહીંયા.
તો દર્શકો, આજરોજ દ્વારકા ટુડેની ટીમ ખાસ રોજ તમારા માટે, સૌ વ્યુઅર્સ માટે શનિ જયંતિના પવિત્ર દિવસે ભગવાન શનિદેવના હાથલા ગામના દર્શન, ભગવાનની કર્મ જન્મભૂમિના દર્શન તમારી માટે લઈને આવ્યા છે. કેવી લાગી આ સ્ટોરી, અવશ્ય અમને જણાવશો. Thank you. ફરીથી મળશું. જય દ્વારકાધીશ, જય શનિદેવ.